અને મારો દેવ તો એવું કહે છે, કોઈ અહીં આયા તો એની પાસે આવવાનું ભાડું નતું, કોકની પાસે ઉછીના લઈને આયા છે. સમજાય? બોલજો તો જવાબ આપીશ. ઘણા એવા છે કે કાલ કંઈક સારું થશે અને પોતાના માલિક પાસે 200-500 રૂપિયા ઉછીના લઈને આયા છે. તો મારે એક જ તમને ઉદાહરણ આપવું છે કે કોઈ મારી જેવો હોય, જે સારું કરે એનો વિરોધ નથી, પણ જે તમને ધર્મના નામે છેતરે છે એનો વિરોધ છે. કે તમને લિસ્ટ આપે કે આટલું આટલું વાળવું પડશે ને તમે પાછા હરખમાં પોટલું આખું લઈને જાઓ. કરો હો ને એવું, આટલું ચવાણું લાવજો, આટલી મીઠાઈ લાવજો, ફલાણું લાવજો, ઢીમચું લાવજો. તો વાળીને એ પોટલું ચાર રસ્તાએ કે ગામના ઝાપે મૂકવા જાઓ, કોઈ એક વ્યક્તિ મને એવું બતાવો કે એ પોટલું છોડીને એમાંથી ભૂત પલીતે એક મુઠ્ઠી ચવાણું ખાધું હોય, બતાવો. ખાધું? તો કેમ વાળો છો? તો કેમ વાળો છો? જવાબ આપો. ખાય છે તો કેમ? ઘરે છોકરાને આપો ને 10 રૂપિયા વેફર લેવા, ભુવાન ધરવ્યા વગરના. કે બીજું મને એ ન સમજાતું, છતાંય તમે બધા આમાં આંધળા થયા છો. અને ફરીથી કદાચ મારી વાત સમજાય તો જ આવજો, બાકી રોજ આપણે કરવી એ જ કરજો.